એકતા નગર ખાતે સત્તરમી ઇન્ટર જીસેક કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ટુર્નામેન્ટનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકતાનગર જીસેકના કર્મચારી ઇજનેરે એ એન ધોરવાલા સાથે સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર આર એફ ચૌધરી સહિત સમગ્ર સ્ટાફ તથા છોટુભાઈ પુરાણી વ્યાયામ વિદ્યાલયના પ્રિન્સિપલ સહિત અલગ અલગ ટીમ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત વિધિ તથા દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ચીફ ઇજનેર પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું. આ ટુર્નામેન્ટમાં સરદાર સરોવર ટીમ હેડ ઓફિસ બરોડા, ધુવારણ ઉત્રાણ, કડાના વણાકબોરી ઉકાઈ, સિક્કા ગાંધીનગર, પાનેન્દ્રો ઉકાઈની ટીમોએ ભાગ લીધો હતો. સમગ્ર ટીમના કેપ્ટનોને પુષ્પગુચ્છ તથા મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉત્સાહપૂર્વક સમગ્ર ટીમે ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.